દિવાળી પર્વને લઈ રાજ્યના વિવિધ યાત્રાધામોમાં ભક્તોની ભીડ જોવા મળે છે, ત્યારે અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે પણ ભક્તો દર્શન કરવા માટે ઉમટ્યા હતા. દિવાળીના પાવન પર્વને લઈ શામળાજી મંદિર ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે અરવલ્લી જિલ્લા પોલીસની દ્વારા જિલ્લાના વિવિધ મંદિરોમાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. યાત્રાધામ શામળાજી ખાતે દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવતા હોય, જેને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.
હું ભરતભાઈ આસારામ પંચાલ અમદાવાદથી આવું છું. દર વર્ષે આવું છું નાથદ્વારા જવા માટે. શામળાજી દર્શન કરીને શ્રીનાથજી જઈએ દર્શન દિવાળી.
કેટલા વર્ષથી આવો છો કે?
આમ તો લગભગ પહેલાં પચીસ વર્ષથી ચાલતા આવતા હતા, હમણાં દસ વર્ષથી હવે બાય કાર આવી.
હવે અહીંથી ક્યાં જવાના?
હવે અહીંથી જઈશું અમે શામળાજી દર્શન કરીને વચમાં થોડું ચા પાણી નાસ્તો કરીને ડાયરેક્ટ પછી નાથદ્વારા.
મારું નામ જ્યોતિકા સંદીપભાઈ શાહ છે. અમે અમદાવાદથી આવીએ છીએ અને જેટલી વાર અમે નાથદ્વારા જઈએ છીએ એટલી વાર અહીંયા શામળાજીના દર્શન અચૂક કરવા આવીએ છીએ અને અહીંયાના દર્શનનો લાભ જેને મળે એને ખરેખર બહુ સારા નસીબ હોય તો જ મળે.
કેવા દર્શન થાય છે?
બહુ જ સુંદર દર્શન થાય છે અહીંયા આગળ.